એકદમ શાક થઈ ગયું છે ગઠિયાનું, ડુંગળીનું, અને રોટલી પણ બનાવી દીધી. અને હિતાંશી અત્યારે ચક્કર આવી ગયા. તો માહીભાઈને તો તડકો આવે એટલે આંખો પણ ખુલતી નહીં. અને ગુડ મોર્નિંગ ગાઈસ, તો આપણે એક બીજા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કરી લઈએ આપણે દિવસની શરૂઆત. તો હિતાંશી ગઈ છે બારંબા ને માહીને મમ્મી નવડાવે છે. ગાઈસ, અત્યારે માહીને નવડાવી દીધો છે તૈયાર નવડાવીને. આજે તો બનાવી છે Mahir ne Mahira. Mahir તો Mahira. તો ગાઈસ, અત્યારે Mahira થઈ ગઈ છે તૈયાર. ના બેન શું કરી રહ્યા છે? શું કરો રોજ?
આ બનાવું.
રોજ નવું નવું બનાવતી જ રહ્યા. અને અહીંયા દીદી બેઠા છે અને અહીંયા એક આ ભાઈ. ગાઈસ, અત્યારે તો દીદી શાક વઘારવાનું છે, તો શાનું શાક બનાવે છે તમને બતાવું. માહીને રમાડે ખીચડી. તો અત્યારે ખીચડી પડી હતી, ખીચડી વઘારી. ગાઈસ, અત્યારે બહાર રમી રહી છે, દેખાતું નહીં હોય બહારથી. તો આજે બનાવવાનું છે લીલી ડુંગળી અને ગઠિયાનું શાક. તો અત્યારે મેં દીધું છે તેલ, અને આ છે લીલી ડુંગળી, આ છે ટામેટાં અને આ છે લસણ. તો ગાઈસ, તો એમાં થોડી નાખી દીધી રાઈ, હવે નાખવાની છે થોડી હિંગ. અને ગાઈસ, તો અંદર નાખી દીધા ટોમેટાં, મીઠું, થોડું નાખવાનું છે મરચું અને હળદર નાખી દીધું. થોડી વાર ચડવા દેવાનું, પછી નાખવાનું. ગાઈસ, તો અંદર ડુંગળી નાખી અને મિક્સ કરી નાખી. હવે થોડી વાર ચડવા દેવાનું, પછી નાખવાનું છે પોણી. તો થોડી વાર ચડવા દઉં, પછી નાખી દઉં પોણી. ગાઈસ, તો અત્યારે બતાવી દઉં બહારનું વાતાવરણ. અત્યારે બહાર બધા છોકરા રમી રહ્યા છે. 2-3 દિવસથી તો છોકરો બહાર જ નહોતો નીકળતો, કેમ કે તડકો નીકળતો જ નહોતો. ગાઈસ, તો આજ કેટલા દિવસ પછી, 2-3 દિવસ પછી તડકો નીકળ્યો, નકર તડકો નહોતો નીકળતો. બબુ અત્યારે બહાર રમો, તમે બતાવું. તો ગાઈસ, અત્યારે હિતાંશી છે બહાર રમવા. હવે મારે છે ને તો રોટલી બનાવીએ. રોટલી બનાવી તો ફટાફટ હું બનાવી દઉં રોટલી. રોટલી બનાવી દઉં. તો શાક તો હાલ થોડી વાર ગેસ બંધ કરી નાખ્યો, કેમ કે થોડી વાર પછી ચાલુ કરું, પપ્પા આવે પછી. અને લોટ તો બાંધી દીધો હતો. રોટલી બનાવી તો રોટલી બનાવી દઉં, પછી શાકનું કરું ચાલુ.
એકદમ શાક થઈ ગયું છે ગઠિયાનું, ડુંગળીનું, અને રોટલી પણ બનાવી દીધી. અને હેતાંશી અત્યારે. ગાઈસ, તો અમે આવી ગયા છીએ અત્યારે ઉપર અને અત્યારે માહિરભાઈને અત્યારે ઊંઘાડી દીધા અને હેતાંશીએ તો અહીંયા બધા રમકડા વેરી નાખ્યા, બધા રમકડા નાખી દીધા અને બહાર રમી જાય. તો અત્યારે અમે થોડી વાર આવી ગયા ઉપર ને હેતાંશીના રમકડા જોઈને મને આવી ગયા ચક્કર, ચક્કર આવી ગયા. તો માહિરભાઈને તો તડકો આવે એટલે આંખો પણ ખુલતી નહીં અને 2-3 દિવસથી તો તડકો નહોતો આવતો અને વાતાવરણ ઠંડુ એટલું બધું હતું ને, 2-3 દિવસથી તો ઠંડી ને એટલું બધું પડતી હતી ને અત્યારે તો સારું હોય થોડું. આજ તો તડકો નીકળ્યો ને તડકો આવતો નહીં ગાઈસ. તો હેતાંશી તો એનું કિચન બનાવી દીધું હોત, તો એને તો આજે મિની કિચન બનાવી દીધું, બધો રમકડો નાખી દીધો અને અત્યારે પાછી જતી રહી, મેં તો જતી રહી રમવા. ને માહિરભાઈ અત્યારે રમી રહ્યા છે, હે ને? તો ગાઈસ, અત્યારે માહિરભાઈ અહીંયા રમી રહ્યા અને હેતાંશી ગઈ હ નેચો. હેતાંશીબેનને તો બહુ ત્રાસ વધી ગયો ગાઈસ. તો હેતાંશી તો નીચે જઈને રમકડો બધો આખું ખોખું ખાલી કરી નાખ્યું, જેટલો રમકડો ભરે તો બધો નાખી દીધો. આજે થોડું વાતાવરણ સારું, જુઓ ગાઈસ, બતાવી દઉં. તો અમારા ઘરની બાજુમાં જે ઘરની થોડું જ આગું ખેતર હો ને, આ છે અમારી મસ્ત મજાની સોસાયટી. જો દેખાતી હશે તો થોડો થોડો દેખાતું હશે. આજ તો કપડાં ઉપર જ હૂકવી દીધો, આમ તો નીચે હૂકવી દઈએ. આ તો ઉપર હૂકવી દીધો, આમ તો નીચે હૂકવી દઈએ પણ હુકાતો નહીં ને, એટલે આ તો ઉપર હૂકવ્યો ને અત્યારે આવતા જશે હેતાંશીબેન, બૂમો પાડી રહ્યા. ગાઈસ, તો અત્યારે હેતાંશીબેન ઉપર ચડી ગયા, સીડીઓમાં પડવાના જ છે. પડવાનું હો તારા. દીદી શું કરે દીદી? અત્યારે માહી દીદીને જોઈ હસ, હેતાંશીને જોયું હસ. દીદી હસાડે તને? હે, તું પડવાની છે. હે મારું દીદી રમાડે છે, ફિયા રમાડે મારી દીદી, ફિયા રમાડે તને. ગાઈસ, તો અત્યારે બનાવવાના છે પોતા. તો અત્યારે મેથી પલાળીને મૂકી અને લસણ ફોલી દીધું.
એમાં લોટ પડ્યો. ગાઈસ, તો મારા પોતા બનીને થઈ ગયા છે તૈયાર. હેતાંશી અત્યારે રમે છે. પપ્પા અત્યારે બેઠા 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 પોલે છે વટાણ અને પોતા થઈ ગયા છે તૈયાર. દીપક તો હજુ દુકાનથી આવશે, થોડી વાર લાગશે. ગાઈસ, તો અત્યારે હેતાંશી તમને આરતી સંભળાવશે, જો તમને બતાવી દઉં.
હું તો ઘણી બધી વાત
બોલે, આમાં આવજે, બોલો આરતી ગાજી.
અકન તો પ્યાર કે
તો ગાઈસ, તો અત્યારે હેતાંશી મસ્ત આરતી ગાય છે, જો તમે કદી સાંભળી જ નહીં હોય, હે ને? ગાજે.
અકન તો જમા અકન.
બાબુ, તારે કાલ સ્કૂલ જવાનું કે નહીં જવાનું?
ના, આપણા છુટ્ટી હોય.
હાની છુટ્ટી અત્યારે?
રવિવાર હોય ને શનિવાર હોય ને ના જવાય.
તો કાલે શનિવાર.
હોવા.
કાલે શનિ, આજે શનિવાર, કાલે રવિવાર, કાલે છુટ્ટી.
છુટ્ટી, આજ પાર્ટી કરવાની.
હે, હની પાર્ટી?
પાર્ટી હમણાં.
બાબુ, તારે બર્થડેમાં શું લાવવાનું?
હા,
બર્થડેમાં શું લાવવાનું?
આ ફ્રોક આવી.
ફ્રોક લેવાનું? અત્યારે સાડી પહેરીને ક્યાં ચાલે?
આ ગુમના.
ઘૂમના તો ઘૂમવા.
ગુમજલા.
તો અહીંયા જુઓ, તો અહીંયા આ ભાઈ પણ હવે ઊભા થવાની ચાલુ કરી રહ્યા કોશિશ. તો ગાઈસ, તો અત્યારે માહિરભાઈ હજુ બેસતા નહીં, પણ થોડી થોડી કોશિશ કરવાનું ચાલુ થઈ ગયું બેસવાનું. અત્યારે શિખર હું રમી રહ્યા છે, ઊભા થઈ જશે. જો, આ ઊભા થઈ ગયા, એ પડી ગયા, પડી ગયા. તો ગાઈસ, હજુ એને બેસતા આવડતું નહીં, પણ થોડું થોડું હજુ થોડી વાર થોડી વાર બેહાડીએ એટલે થોડું થોડું પ્રેક્ટિસ કરો.
હકબદમ.
ગાઈસ, આજ માટે આટલો જ વ્લોગ. જો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, Tata.